આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યો, શા માટે શું?
ખેડા જિલ્લા શાળા સંચાલક મંડળનો હું પ્રમુખ વિજયભાઈ ફુલાભાઈ પટેલ, ડાકોર. આજ રોજ અમે જિલ્લા કચેરી શિક્ષણ અધિકારીને આવેદનપત્ર અપાયા છે. શાળાઓને અંદર જે કંઈ સરકાર મદદ કરે છે એને પણ અમે આવકારીએ છીએ, પરંતુ અત્યારે અગ્નિ સાધનની સામગ્રી મૂકવા માટેની વાત સરકારે દરેક સ્કૂલને ફરજ પાડી છે કે તમારે કરવી જોઈએ એના નિયમો મુજબ. એ નિયમો મુજબ કરવા માટે અમને વાંધો નથી, સલામતી શિક્ષકોએ અને વિદ્યાર્થીઓ માટે કરવી જ જોઈએ, પરંતુ એનો ખર્ચો મંડળ ઉપાડી શકે એમ નથી. એટલે આજ રોજ ખેડા જિલ્લાના તમામ શાળા સંચાલક મંડળના સભ્યશ્રીઓ અહીં હાજર રહીને અમે આવેદનપત્ર આપીએ છીએ કે આ કાર્યવાહી સરકાર ખર્ચમાં ઉપાડી લે, કારણ કે બીજા ખર્ચા ઘણા બધા એવા છે જેની નોંધ અમે આવેદનપત્રમાં આપી છે, જેથી સંચાલક મંડળો પહોંચી શકે એમ નથી. એટલે સરકાર આ કામગીરી કરે, એને અમે વોચ કરીએ, નિભાવીએ, મરામત કરીએ એ વાત અલગ છે, પણ એનો ખર્ચો કરી શકીએ એમ નથી. એટલે સરકારે આ કામ કરવું જોઈએ એવી અમારી માગણી આ આવેદનપત્ર મારફતે છે.
આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યો, શા માટે?
પ્રદીપ કુમાર જે બ્રહ્મભટ્ટ, મહામંત્રી, ખેડા જિલ્લા શાળા સંચાલક મંડળ. તાજેતરમાં જે અગ્નિની ફાયરની અમુક ઘટનાઓ બની એને અનુલક્ષીને હાઈકોર્ટના આદેશ અનુસાર ગુજરાત સરકારે જે આદેશો કરેલા છે એ આદેશ અનુસાર રાજ્યની તમામ શાળાઓમાં ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફાયરની સુવિધાના ઉપકરણો વસાવવા માટેનો સૂચનો કરેલ છે. એને અમે આવકારીએ છીએ. ખેડા જિલ્લા શાળા સંચાલક મંડળ પ્રમુખ, મહામંત્રી વતી અમે એને આવકારીએ છીએ. એ અનિવાર્ય છે, એ જરૂરી છે. પણ અમારી એટલી માગણી અને ગુજરાત સરકારશ્રીને એટલી વિનંતી છે કે આ ખર્ચની જોગવાઈ બજેટમાં કે અન્ય રીતે કરી શાળાઓને આ અગ્નિશામક યંત્રો વસાવવા માટેની પૂરતી જોગવાઈ કરી આપે એ જ અમારી માગણી અને લાગણી છે. અને એ માગણીના અનુસંધાનમાં આજે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી નડિયાદ ખાતે જિલ્લાના તમામ મોટાભાગના સંચાલકશ્રીઓ અત્રે ઉપસ્થિત છે અને આવેદનપત્ર દ્વારા અમારી નમ્ર માગણી રજૂ કરીએ છીએ.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.